એ રાયરો છો ટણા ટન થયો ના કોઈ આખત તો દ કોથરા ભરા છે કોઈ.
હારો જ છે ભાઈ.
મને તો એવો ગમે છે રાયરાના પૈસા વાપરવાની એવી મજા આવે છે ને, મને નેદવાની સારું ગમે. ભાઈ ભાઈ ખાડો કોકને મોટો ગોડ્યો છે આપણે શેઢા કર જોયો ખરો શી ખબર કોઈ ગમે તે ગમે તે કોઈ છોકરા ગોડ્યો છે ભાઈ.
કોને ગોડ્યો? ગોડ્યો છે?
ઓહો, અને હું તો હું કહું ખબર છે
અલે આખો દાડો હું મારા ખેતરમાં ખોતર ખોતર કરો.
આ મારું તારું શું છે માર ના એનો વચ્ચે મહિના કયો તો એને
અલે મારું છે બધું સાહેબ. એટલે હું મયું નાખો પેલા એમ કરો.
પાવડો લાવજે, પાવડો લાવજે.
પાવરો તું પેને ખાડું કર, ખાડું કર, પેને ખાડું કર, પછી મારું જો.
એટલે હું કરશો? હું મારા બાપાને બોલાવીને આવું હાલ જ નાખો.
પકડ, મને ભૂ નાખે છે, પકડ.
હું ડોન થતા આ તો મને મારે છે, મારા બાપાને બોલાવીને આવું. આ બાપા મને પેલો અહીં માર્યો બે જણો થઈને પેલા દેવ કાકો નહીં આપડે યુવાને માર્યો જો મને બધું લોહી લોહી કઈ નાખ્યું છે.
હા ઓવા ઓવા
હવે બટન ને બટન તોડી નાખ્યું.
ઊભો રહેજો, હું મારા છોકરા કોઈ એટલે તો ફોટો ફોડી નાખું એનું.
બરો હું એ હોટું લઈ લઉં. આર્યું એમાં લઈ લે.
લે ને તે તું એવું કરવા જોતો?
હું આપડે હેઠળ જોવા ગયો તો કે મને તો બે બે જણો ફેદો રે બરોબર નો.
હા, મારા છોકરા કોઈ હાથ એમને મળે તો ફોડ્યા કર ના મેલું નહીં ને.
આર્યા બે રે અરે
હા હા, મારા છોકરા નાખ્યો અમે.
આર્યા આર્યો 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 પાવડો મેલતો તો આર્યો આર્યો મને મારો
ના, આયરો તો આયરો તો હવે મારા છોકરા નાખ્યો તો ફોડ્યા કર ના મેલું. ના ના,
હાથ પગ ભાઈ જ નાખવા જાતો મેલો.
તમે લડવા મેં પપ્પા બોલ્યો પેલા.
ભોળા દાદા પપ્પા મોટી ટોપ છે.
બોલાઈએ જોને બોલાય નહીં જાય. ઓને ઓને આપણે દાટો વાયકણ જ.
મારા દાટી ગાલ્યો ખાડો કરીને હવે મારા છોકરાને ડેસું તો.
નાશો આ ભાઈને ભાઈ નાખ્યો તો ખાડો કોને કોને તો મારવા મા બાપ બધો પેલા મોમાઈ છોકરાના બાપા મમ્મી બધો તમે હેડજો પેલા જેના ભાઈને મહી નાખી.
કોણ મારવા આવી છે? કોણ આવી છે? ઓરે હેડ જે લે હેડ.
મને તો એવો પાટો મેલ્યો એવા મેલ્યો છે ને હોપતો ને હોપતો આ જલ્દી હેડો બાપા
પોપટ કોણ આવી છે? ધોકું લઈ લઉં ને, ધોકું લઈ લઉં.
લઈ લ્યો. ચો માર્યા ત્યો મને તો ગુલેટો ખવડાવી દીધો.
અલે ડોશી હેડ હંગાતી હેડ જે એવું થયું.
જલ્દી હેડો, પેલો ખાડો શેઠા વસી ગોડે હતો ને એ રહ્યો. ભાઈ જો હું તો પપ્પા કહેતો તમે હેડો, તમે તમે તો ઝડપથી એટલે હાલત કરી છે કરી છે.
વાહ વાહ વાહ. એટલે આ હાની મેટલ હતી આ બધી.
અરે પપ્પા ત્યાંથી હું કે અમે તો નહીં જઈએ શેઠા પાનથી ખાઈએ જ નહીં.
ખાડો ગોડે છે આપણા ખેતરમાં. ક્યાં હેતમ? આ રહ્યા.
એ તાર બાપને બોલી આવે ને એવું કહેતા હતા.
એટલે આ રાયડા વાળા હેતર કણ? ઓવા.
આ ખાડો ગોડે કણ ઓય કણ અમાર હતો અમનથી વેર્યા છે.
આનું હા મળ્યા કોણ હતા તાણ?
આ પેલા છોકરા તો શંભુરાના શંભુરાના છોકરા અરે નહીં જ્યાં એ રહ્યો.
શંભુરાના છોકરા. તે તે જો ઘેર દશું ના.
હા ઘેર જ જઈએ.
લે હાલો. પડશે.
આ રે પપ્પા છોકરો તો તે દાડા આપા ભાઈ ઓ ને આ રહ્યો તો આનો મા બાપ
શું છે એટલે
બોલો.
રમવાન મારો ચમ
મારવા આવ્યો તો.
મારે નહીં, જો મારી વાત સાંભળો પેલા.
હા
યુવાન પૂછી લો તમે, આમ પછી અમને ઘેર તમે લડવા આવ્યા છો ને, યુવાન પૂછો પેલા શું કર્યું તું ભાઈ?
હા
અમારો છોકરો હેતામાં આવ્યો તો મારો.
આ જોજો મને આ પગનું બગ બધું લોહી લોહી કરી નાખ્યું છે બધું. ભાઈ માર્યો છે બે જણે પેલા. પછી હું મારા બાપાને જ બોલાવીને આવું કાં એવી માર થોડી ખાવ કયો.
તમે શંભુભાઈ સમજાતા નહીં હોવાની.
હા સમજાય તો હું તો કીધું તું અને અને એવાને કીધું તું કે લડતા ના લે, તે તમારા બે છોકરા ને તે મારા છોકરાને માર્યો યાદ એવું શું કરવાનું કયો?
આમાં બાપો ઈ હેતમ કહેવાય ને એટલે આને તો પાવડા ઉગમ પાવડા ઉગમતા હતા. આ પાવડો મેલ્યો તો આ બધું તોડી નાખ્યું બટન બટન.
છોકરો વાદે હું લડવાનું આપડે કયો?
એ તો બરાબર છે.
રોજ ઉઠીને ભેગું થવાનું હોય ને આપડે હેઠ.
મામા પપ્પા આપે ખાડો ગોડે એટલે હું કરું, મારું જ ને પછી
તમારા છોકરાને એકલા ભાઈ તમારા બે છોકરા ફરી વળ્યા તો એ રોતો રોતો ક્યારે આવ્યો, શું કરે કયો?
મારે તો પપ્પા મારે તો હતા અમે
ઈવન સમજાવો તમે ઘેર લઈ જઈને જો. ઓય કહેવા નહીં આવવાનું કોઈ નહીં.
તો તમે તાણી તમને નહીં ખબર પડતી બે જણા થઈને આ એકલા શું કાંઈ મારવો પડે?
ઓય કહેવા નહીં આવવાનું જો અમારે ઘેર
હું દોશી પડે છે એટલે પપ્પા અમે કૂટી નાખી બે બે થઈ અમે તો મારે પાછું એ તો સારું
માર્યો અમે તો ભાઈ
લઈને ઘેર જઈને સમજાવજો.
કર્યું પટ્ટી મારી તો પાવડો મેલો તારે ભાઈ કાપી નાખો તો તમારે જેલમાં જવાનું ના થોત.
તો વાયકણ એ તો જો ઘેર લઈ જો, ઘેર લઈ જો,
આ તો સારું કે પટ્ટી મારી ના આવી ગયો.
એ ઘેર લઈ જો તમે એને સમજાવજો.
કે તમારા છોકરા પાછા એમ કહેતા ખાડો કઈ ગાલ દિયો, અમારા છોકરાને એવું ચાલે?
એવું થોડું ચાલે?
બોલો, એવું કહેતા હતા દેવભા, શું કરવાનું કયો?
એ તમે ઘેર જઈને જે સમજાવે ને એ સમજાવી દેજો. આ વખત જો અમારે હેઠળ જે તે કરશે ને.
હવે આ કરે એવું ના કરતા ને કે બેહી બેવાને કે ધોકો ભાઈ નાખ્યો.
એ નહીં કઈ કરતી નહીં કરે અમે.
હાળા ઘેર નાટક કરી છે હેરાન હેરાન મારા હાળા બીજા છોકરાનું દુકાન હાલવા આવી હતી.
આ નેનો છે ને એ ખોટો છે.
હાળા કોમ ધંધો કોમ ધંધો કોઈ આવડે છે કે નહીં આવડતો?
માર પાછા બાથે પેલા ભાઈ માર માર હું મને મોટાને ગોડો ગણાયો અને તો
હા હા હોય પેલા પેલો નેદવા થઈ નેતા નહીં ગૌ બહુ મારા હાળા લડવા જોને હાળા હું ખાઈ ખાઈને હાળા તગડા જેવા થઈ ગયા તો મારા હાળા લડવાનું જ જોર છે બધું.
અરે નેનો નાટક બાબા કરે છે.
તમને લડાઈઓમાં હારું મળે છે એટલી ખબર નહીં પડતી.
અરે મારા આગળ હતો તો હું બચાવ ના તો પપ્પા કે બચાવતો નહીં કે બીજા ભાઈ બને કોરી થઈ જાય છે.
મારા હાળા ટેકો બેકો કરાવતા નહીં. મારા હાળા આ હેડે શર્ટ લઈને સીધા બધા ટીસાવા પૂછ જ નહીં પડતી એવી.
આ નેનો બાપા એવું કરે છે, ઓને કશું કહેતો મારો છોકરો તો.
તમે ઓય આવજો આ નેદો આ હારું જો ત્યાં ના હોય ના એ હવે આ પાળિયામાં નેદવાન કરો.
એ હારું
આ ડોહા એકલાય કેટલું નેદ્યું થાય, કેટલો ચાર પાળિયા ઓછો કર્યો.
એ તો વાત સાચી પપ્પા તમારી.
ઓવા ઓવા એ બધો શીલ ઘઉં ના તૂટતા ને કઈ કીધું કે લોબા કઈ નાખ્યો. એ આ તૂંટો આમ પાછા બપોરે એક વાગે ઘેર આવજો ખાવા.
ખાવાનું સારું ખમણ બનાવજો,
એ તો ઘેર આવજો પછી એક વાગે. તાર તો અહીંથી કહેતા નહીં ને કઈ કીધું કે ડોશી તું હેઠા બેસ ન વાની આ બે વાની હોરા જયારે રખડવા ના થાય.
ખમણ બનાવજો પપ્પા.
હું આવું પેલ બાદ રાયરા ઓટો મારીને.